તો મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, તેવામાં પ્રચાર પ્રસાર પૂર જોશમાં ચાલી રહ્યો છે. તે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી અનોખી રીતે પ્રચાર કરવા માટે જાણીતી છે. તેવામાં સુરત ખાતે હાથમાં મહેંદી લગાવીને ધારાસભ્ય સંગીતા પાટીલ જે છે તે ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળ્યા છે અને અહીંયા હાથમાં કમળ બનાવવામાં આવી રહ્યું છે મહેંદી થકી. સંગીતા પાટીલ દ્વારા લોકોના હાથમાં આ પ્રકારે મહેંદી લગાવાઈ રહી છે. મહેંદી દ્વારા બીજેપી અને કમળનું જે ફૂલ જે છે તે બનાવવામાં આવી રહ્યું છે.
નવસારી લોકસભામાં લિંબાયત વિધાનસભા અને વિધાનસભાના ધારાસભ્ય છે લિંબાયતના સંગીતા પાટીલ. સંગીતા પાટીલ તમારા સામે છે કે અહીંયા ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને અનોખો પ્રચાર ચાલી રહ્યો છે. મહેંદી લગાડવામાં આવી રહી છે, ભારતીય જનતા પાર્ટીનો જે નિશાન છે કમળ બનાવવામાં આવી રહ્યું છે, બીજેપી લખવામાં આવી રહ્યું છે અને ડોર ટુ ડોર આ આખો એક પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બેન, તમે પોતે જ પ્રચારમાં છો અને આ અનોખો પ્રચાર કેવી રીતે?
આજે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા છેલ્લા દિવસો પ્રચાર માટેના ચાલી રહ્યા છે, ત્યારે અમારા વિસ્તારમાં દરેક સભાઓ હોય કે પછી ભવ્ય રોડ શો હોય કે પછી મોદી પરિવારની સભા હોય, બધી હવે પૂર્ણતાના આરે છે. ત્યારે નવું કંઈ કરવા માટે અમારે લિંબાયત સતત પ્રેરણા આપે આપતે આપે છે અને ભારતીય જનતા પાર્ટીના જે અમે કમળનું નિશાન છે એ કમળનું નિશાન અમે બનાવી રહ્યા છે. ઘર ઘર ડોર ટુ ડોર જઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો અહીંયા કમળનું નિશાન કાઢી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માટે મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે.
સી આર પાટીલ જેમ ઇતિહાસ બનાવ્યો હતો અગાઉના ઇલેક્શનની અંદર, આખા જગ જાહેર છે, દેશમાં બી ખબર છે, આ વર્ષે કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
આ વર્ષે તમે જુઓ કે માહોલ એટલે ખૂબ જ સરસ માહોલ છે. આજે જ્યારે અમે ડોર ટુ ડોર કરીએ છીએ ત્યારે લોકો સામેથી કહે છે તમને પ્રચાર કરવાની જરૂર નથી, અમે તો પાટીલ સાહેબ માટે રાહ જોઈ રહ્યા છે ક્યારે સાત તારીખ આવશે અને અમે વોટિંગ કરવા જઈશું. પણ તો પણ અમે આ જે કરી રહ્યા છે લોકોને જાગૃત કરવા માટે ને એક કમળનું નિશાન એ ભૂલે નહીં એના માટે આ બધું કરી રહ્યા છે.
બેન, કોંગ્રેસના નૈષદ દેસાઈને કેવી રીતે જોઈ રહ્યા છો?
આજે મને એવું લાગે છે અને થોડુંક એ બી થાય છે કે કોંગ્રેસ કશે જ દેખાતી નથી, ના એમના કાર્યાલય શરૂ થયા છે, ના કાર્યાલય, ના કોઈ પ્રચાર દેખાઈ રહ્યો છે. મને એવું લાગે છે નૈષધભાઈ દેસાઈ જ્યારે ટિકિટ લીધી તો મને એવું લાગે છે ખાલી નામ ખાતર ટિકિટ લીધી હોય એવું લાગે છે.